गजब बेइज्जती है।
બે માણસોના રોટલા ઘડવા છે તોય થાકી ગયા, આમાં કાલ પંદર માણસોના રોટલા કેમ ઘડે?
હજી તો ગણેશ ચતુર્થીમાં ચારસો પાંચસો લાડવા બનાવવાના છે.
અરે પણ તમે રોટલા હાઉસ વાળાને ઓર્ડર આપી ગયો, ત્રણસો ચારસો પીસ હશે તોય બનાવી દે.
એ મારા બધાય મિત્રો માટે ખુશીના સમાચાર, રોટલા હાઉસ વાળા કૈલાસબેન હવે રોટલાની સાથે ચૂરમાના લાડુ પણ લઈને આવી ગયા છે. હમણાં ગણેશ ચતુર્થી આવી રહી છે, તો સો, બસો, પાંચસો તમારા ઓર્ડર મુજબ દેશી ગોળ અને દેશી ઘીમાંથી ચૂરમાના લાડુ બનાવે. અને હા, માત્ર ગણેશ ચતુર્થીમાં જ નહીં પણ તમારા નાના મોટા પ્રસંગમાં ઓર્ડર મુજબ ચૂરમાના શુદ્ધ લાડુ બનાવી આપવામાં આવશે. સાથે સાથે પૂરી હાઇજેનિકતાનું ધ્યાન રાખે અને ગામડા જેવા મીઠા રોટલા પણ બનાવે. આવડાના મસાલા રોટલા અને મસાલા ભાખરીના તો સ્પેશિયાલિસ્ટ છે. અહીંયા તમારા ઓર્ડર મુજબ રોટલા, મસાલા રોટલા, મસાલા ભાખરી, પાલક પરોઠા, વેજ પરોઠા, થેપલા, ચૂરમાના લાડવા ઓર્ડર મુજબ બનાવી આપવામાં આવશે. તમારે ઓર્ડર આપવો હોય તો સ્ક્રીન પર કોન્ટેક્ટ નંબર આપી દીધો છે, વધારે માહિતી મેળવવા કોન્ટેક્ટ કરી લેજો રોટલા હાઉસ વાળાનો.